ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના જૂના દાદાપુર નવા દાદાપુર વાડિયા ગામના ખેડૂતોની ઢાટર નદીમાં ઉપરવાસના આવેલ પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન જૂના દાદાપુર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકુરે મીડિયા સાથે વાત કરતાં જણાવ્યું કે ખેડૂતો ખેતી કરવા માટે લોન અને ઊંચી પાછીના પૈસા લાવી અને ખેતી કરતા હોય છે તેમના તમામ ખેતરોમાં ઢાટર નદીના પાણી ફરી વળતા ખૂબ જ મોટી નુકસાની થવા પામી છે

માનસંગપુરા જેવા તમામ ગામોમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની પહોંચી છે જેને લઈને સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતોની માંગણી ઉઠી છે ઓ જૂના દાદા પર આમોલ તાલુકાનો દાદા ગામ જે આ જવા બરોડા દેમાંથી પાણી છોરોમાં આવેલું છે તેના કારણે તેના પાક તમામ મારા એવી વિનંતી છે કે પૂરના પાણી પૂરા અને તરત તાત્કાલિક સર્વે કરીને ધોરણ મુજબ સર્વે કરી અને પૈસા આપે એવું મદદરૂપ થાય એવી મારી નમ્ર વિનંતી છે એટલે પાક Gracias.